નમસ્કાર, Webdunia Gujaratiના જ્યોતિષ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે જાણીશું રવિવારે જન્મેલા લોકોએ કયા ઉપાય કરવા જોઈએ તેના વિશે માહિતી. રવિવારે જન્મેલા વ્યક્તિ વિશેષ રૂપથી ભાગ્યશાળી હોય છે. જો તે સૂર્ય સાથે સંબંધિત આ આધ્યાત્મિક ઉપાયો અપનાવે તો તેમને જરૂર લાભ થશે. જે લોકો રવિવારના દિવસે જન્મ લે છે તેમના પર સૂર્યદેવની વિશેષ કૃપા માનવામાં આવે છે. સૂર્ય આત્મબળ, નેતૃત્વ, સ્વાસ્થ્ય અને આત્મવિશ્વાસનો કારક છે. રવિવારે જન્મેલા લોકો સ્વભાવથી તેજસ્વી, આત્મનિર્ભર અને નેતૃત્વના ગુણો ધરાવતા હોય છે. પરંતુ આ ગુણોને યોગ્ય દિશામાં વિકસાવવા માટે કેટલીક ખાસ ધાર્મિક અને આધ્યાત્મિક પ્રવૃત્તિઓ અપનાવવી ખૂબ જરૂરી છે. તો ચાલો જાણીએ રવિવારે જન્મેલા લોકોએ કયા મહત્વપૂર્ણ ઉપાય કરવા જોઈએ. સૂર્યદેવને અર્ઘ્ય આપવું. રવિવારે જન્મેલા લોકો માટે સવારે વહેલા ઉઠીને સૂર્યદેવને જળ ચડાવવું અત્યંત શુભ માનવામાં આવે છે. તાંબાના વાસણમાં પાણી, લાલ ફૂલ, આખા ચોખા અને કંકુ નાખીને સૂર્યને અર્પણ કરવાથી સૂર્યના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. આનાથી આત્મવિશ્વાસ, આત્મસન્માન વધે છે અને સ્વાસ્થ્ય સારું રહે છે. આદિત્ય હૃદય સ્ત્રોત અથવા સૂર્ય મંત્રનો જાપ. રવિવારે જન્મેલા વ્યક્તિએ દરરોજ અથવા ઓછામાં ઓછા રવિવારના દિવસે આદિત્ય હૃદય સ્ત્રોત અથવા ઓમ ધૃણી સૂર્યાય નમઃ મંત્રનો એકસો આઠ વાર જાપ કરવો જોઈએ. આ મનની બેચેનીને શાંત કરે છે અને નિર્ણય લેવાની ક્ષમતામાં સુધારો કરે છે. લાલ વસ્ત્ર અથવા લાલ વસ્તુનું દાન. રવિવારે જન્મેલા લોકોએ આ દિવસે સૂર્ય સંબંધિત વસ્તુઓ જેમ કે લાલ કપડાં, ગોળ, તાંબુ અથવા લાલ મસૂરનું દાન કરવું જોઈએ. આ દાન સૂર્યદોષને શાંત કરે છે અને જીવનમાં સ્થિરતા અને સમૃદ્ધિ લાવે છે. વડીલો અને પિતાનું સન્માન. સૂર્યગ્રહ પિતાનું પ્રતિનિધિત્વ કરે છે. રવિવારે જન્મેલા લોકોએ ખાસ કરીને તેમના પિતા, શિક્ષક અને વડીલોનો આદર કરવો જોઈએ. તેમના આશીર્વાદથી જીવનમાં આવતા અવરોધ દૂર થાય છે અને સફળતા મળે છે. આંખો અને દિલની દેખરેખ કરવી. સૂર્ય આંખ અને દિલનો અધિપતિ ગ્રહ છે. તેથી રવિવારે જન્મેલા લોકોએ પોતાની આંખો અને દિલના આરોગ્ય પર ધ્યાન આપવું જોઈએ. ગરમી, કડક તાપ, તણાવ અને અત્યાધિક ક્રોધથી બચવું જોઈએ. નિયમિત ધ્યાન, પ્રાણાયામ અને સ્વસ્થ ખાનપાનથી સૂર્યની ઉર્જાને સંતુલિત કરી શકાય છે. રવિવારે જન્મેલા વ્યક્તિ જો સૂર્ય સાથે સંબંધિત આ આધ્યાત્મિક ઉપાયો અજમાવે છે તો તે વિશેષ રૂપથી ભાગ્યશાળી હોય છે. આ કાર્ય તેમના વ્યક્તિત્વને નિખારવા ઉપરાંત જીવનમાં સુખ, શાંતિ અને સફળતા પણ પ્રદાન કરે છે. જો મિત્રો આપને મારા વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક અને શેર જરૂર કરો અને મારી ચેનલને